સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન આય તો કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુ યહી બાણ. સમયથી મોટું જગતમાં કોઈ છે નહીં, અને સમય સાચો જવાબ આપે છે અને સમય સાચી ઓળખાણ આપે છે. બાકી ગમે એવો ચમરબંધી હોય, ગમે એવો મહાન માણા હોય, ગમે એવો વિદ્વાન હોય, એને આપણા ઇતિહાસ અને આપણા શાસ્ત્રો સાક્ષી પૂરે છે. સમયની રાતો હારા હારાને જોવી પડી છે આયા યાર. અને પેલા કીધું હતું અને આજે કહું છું, સમય થોડોક વહેલો મોડો થશે, બાકી I never compromise my self respect. જેથી ચાર આંખું ભેળી થાય તેથી મામલો મેદાન હે ભાઈ. આપણું રાખે ને એ આપણા હગા છે સાહેબ, પછી ગમે હોય. હા, તમારું રાખે ને, તમારો કોઈ પણ જ્ઞાતિનો ભાઈબંધ હોય અને એ તમારી યારે જીવ દેવા તૈયાર થઈ જાય, બાર વાગે તમને હોકારો આપે તો એ તમારો ભાઈ ગણજો, એને ભાઈબંધ ન ગણતા. તો તમે સારી ગાડીઓ લઈ આવો ને વાંહે ગોઠવાઈ જાય વાહેલી સીટુમાં, એ નહીં ભાઈ. તમારી આગળ પંખા વગરની સાયકલ હોય કે બાપા મુંજાતો નહીં, કેરિયલમાં ન બે કે હેઠો હાલ્યો આવું છું, આ ભાઈબંધ.
તમારી કદર કરે ને તો જ એની કદર કરવાની હોય, બાકી કહી દેવાનું હોય છેટેથી સીતારામ યાર.
આપણા સુખમાં પણ એને જ નોતરું આપવાનું હોય જે આપણા દુઃખમાં વગર નોતરે આવ્યા હોય.
જેદી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે.
અરે, જે લોકો મારી પીઠ પાછળ બોલે છે એને બોલવા દઉં છું સાહેબ. કારણ કે જવાબ તાકતવરોને અપાય, માઈ કાંગલાઓને નહીં.
અરે, આ તો મરજાદને ખાતર મૂંગા બેઠા છી, બાકી ત્રાડ નાખવાની તો અમને ટેવ છે.
અમુક અમુક પાત્ર આપણા જીવનમાં એવું આવી જાય કે હૈયું ભાન ભૂલી જાય ભાઈ, એમાં કઈ આપણો વાંક નથી ભાઈ. પણ જોઈએ ને દલ ના ડોલ્યા થાર રે, એ મેં નારાયણી મનમાં વસી વસી ગયા બાપ, વસી ગયા બાપ. એ પાતળી કમર હરણી જેવી ચાલ રે, મેં નારાયણી મનમાં વસી ગયા.
આપણને આપણું હું પણ હોવું જોઈએ, અભિમાન ન હોવું જોઈએ, પણ આપણને આપણું માન હોવું જોઈએ કે આપણે કોણ છીએ, આપણાથી શું નથી થતું સાહેબ.
હવે તો મૌનમાં મજા ને. હવે તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. અને આજકાલ કૂતરા ઘણા ભહે છે યાર, પણ એને ખબર નથી કે આ બે ડગલા પાછા લીધા ને એ ડણક કેમ મારવી એના માટે લીધા છે ને. એ તો હવે સમય ટાણું જવાબ આપે, હું તો શું ભૂલી શકું યાર.